નમસ્કાર, હું છું Limji Gamit, multipurpose health worker, Kuwarla, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. ગામના આદરણીય આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, જુવાનો અને બાળકો, આજે આપણે રક્તપિત્ત રોગ વિશે બહુ ટૂંકમાં માહિતી મેળવીએ. રક્તપિત્ત શું છે? રક્તપિત્ત એ માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી નામના સૂક્ષ્મ જીવાણુઓથી ફેલાતો એક ચેપી રોગ છે. હવે આ રોગની આડઅસરોની વાત કરીએ તો મનુષ્ય શરીરમાં એક વખત માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી નામના સૂક્ષ્મ જીવાણુ દાખલ થયા પછી એ મનુષ્ય શરીરના ચામડીનો ભાગ અને જ્ઞાનતંતુઓને માઠી અસર પહોંચાડે છે, જેના લીધે જો વ્યક્તિ સમયસર સારવાર ન મેળવે તો લાંબા ગાળે વ્યક્તિના હાથો પગોના આંગળા વાંકા વળી જવા, ધીમે ધીમે વાંકા વળીને તૂટી જવા, વિકલાંગતા આવવી અને મનુષ્ય એ સંવેદના ગુમાવવાને લીધે અકાળે મૃત્યુ પણ પામી શકે છે. આટલી બધી એની આ ગંભીરતા પણ છે. હવે એને ઓળખવા માટેની વાત કરીએ તો એને કઈ રીતે ઓળખી શકીશું આપણે કે આને રક્તપિત્ત છે એ કઈ રીતે ઓળખી શકીશું? હા, એને ઓળખવા માટે આપણે મનુષ્ય શરીરના કોઈ પણ ભાગે એક અથવા એક કરતાં વધારે આછા ઝાંખા રતાશ પડતા ચાઠા જોવા મળે અને એ રાતાશ પડતા અથવા આછા ઝાંખા ચાઠાઓમાં બોલપેન જેવી અણીદાર પદાર્થથી આપણે સ્પર્શ કરીએ અથવા ચીમટા ભરીએ અને આ વખતે એ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું દર્દ મહેસૂસ થતું ના હોય, કોઈ પણ પ્રકારનું એને સંવેદનાનું મહેસૂસ થતું ના હોય, એને સ્પર્શ મહેસૂસ થતો ના હોય, તો એ વ્યક્તિમાં લેપ્રસી એટલે કે રક્તપિત્ત હોઈ શકે છે. ઘણી વખત મનુષ્ય શરીરના હાથો પગમાં ઝનઝનાટી થયા કરે, ગરમ અથવા ઠંડો પદાર્થ છે એને મહેસૂસ ના થાય, શરીરના કોઈ પણ ભાગમાં ઘાવ પડ્યો હોય અને એ ઘાવ હોવા છતાં એને કોઈ પણ પ્રકારની દર્દ યા પીડા મહેસૂસ થતી ના હોય તો એ વ્યક્તિ પણ રક્તપિત્ત ધરાવતી વ્યક્તિ હોઈ શકે છે. અને સમાજની અંદર ઘણા બધા આવા જોયા, તમે જોયા હશે કે ઘણા જણના હાથ આંગળા વાંકા વળી ગયેલા છે, ઠૂઠા થઈ ગયેલા છે, પગોના આંગળા વાંકા ઠૂઠા થઈ ગયેલા છે, ઘણા બધા ભાગોની અંદર ગાંઠો જોવા મળતી હોય, એને સ્પર્શ કરવાથી એને દુઃખ દર્દ કંઈ મહેસૂસ થતું ના હોય. અને ઘણી બધી ગેરમાન્યતાઓ પણ છે કે ભાઈ આ તો પૂર્વજન્મના પાપને લીધે અથવા શ્રાપને લીધે એ તો બીમારી છે, વારસાગતની બીમારી છે. આ વાત તદ્દન ખોટી છે. રક્તપિત્ત એ કંઈ પૂર્વજન્મના પાપ કે શ્રાપને લીધે થતો રોગ નથી, એ વારસાગત રોગ નથી.
રક્તપિત્ત ફેલાવાનું કામ છે. રક્તપિત્તનો જે દર્દી છે એ દવા લેતો નથી, જેના લીધે બીજા વ્યક્તિના સંપર્કમાં આવે તો બીજા વ્યક્તિને તે હવાના માધ્યમથી અને એ દર્દીના નાકમાંથી નીકળતા પ્રવાહીના માધ્યમથી બીજો અન્ય વ્યક્તિ એના સંપર્કમાં આવશે, તે રક્તપિત્ત રોગનો ફેલાવો એ કરશે. અને એટલા માટે આ રક્તપિત્તને આપણે અટકાવી શકીએ છીએ અને આધુનિક જમાનામાં સંપૂર્ણપણે 100% રક્તપિત્તને આપણે મટાડી શકીએ છીએ. રક્તપિત્તને મટાડવાને માટે બહુ ઔષધીય સારવાર એટલે કે મલ્ટી ડ્રગ ટ્રીટમેન્ટ લઈને વ્યક્તિને કોઈ પણ પ્રકારના વિકલાંગતા વગર સંપૂર્ણપણે આ રોગને મટાડી શકીએ છીએ. અને એટલા માટે હવે આ રોગને મટાડવાને માટે આપણે એકબીજાનો સહયોગ કરવો પડશે કે જો તમારા ઘરે અથવા તમારા પડોશમાં આવા કોઈ પણ પ્રકારના લક્ષણ હોય અથવા તો આપણે શોધવાને માટે આજે જ આપણા તમામ વ્યક્તિઓના ઘરે આવા શરીરના ભાગે ચાઠાઓ છે કે કેમ એક વખત ચેક કરી લઈએ. આપણા આજુબાજુ પડોશીમાં પણ આ વાતને ફેલાવો કરીએ કે કોઈના શરીરના ભાગે આવા રતાશ પડતા આછા ઝાંખા ચાઠા છે તો નહીં ને, અથવા તો કોઈ પણ વ્યક્તિને આવા સંવેદનાનો અભાવ હોય, ગરમ ઠંડુ મહેસૂસ થતું ન હોય એવા વ્યક્તિઓ તો નથી ને, શોધી કાઢીએ અને આપણા ગામના નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ એની તપાસ કરાવીએ, સંપૂર્ણ સારવાર મેળવીએ અને આપણા ગામમાંથી, આપણા સમાજમાંથી રક્તપિત્તને નાબૂદ કરીએ. અને આ રક્તપિત્ત નાબૂદીના અભિયાનમાં એકબીજાનો સહયોગ કરીએ. આ વાત મેં બહુ ટૂંકા શબ્દમાં કહી છે. વિસ્તૃત અને વધુ માહિતી માટે તમારા નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે મુલાકાત લો અથવા તો તમારા આ ગામના આરોગ્ય કર્મચારીને મુલાકાત લો અને વધુ માહિતી મેળવો. અને આવો આપણે એકબીજાનો સહયોગ કરીને ખભે ખભા મિલાવીને આપણા સમાજને, આપણા ગામને, તાલુકાને, જિલ્લાને અને રાષ્ટ્રને રક્તપિત્ત મુક્ત રાષ્ટ્ર બનાવવામાં સહભાગી બનીએ. આ વિડીયો બને ત્યાં સુધી બધાને મોકલો, જાગૃતિ લાવો અને સમાજને આપણે રક્તમુક્ત સમાજ, રક્તપિત્ત મુક્ત સમાજ બનાવીએ એવી અમારી ખાસ નમ્રભરી બે હાથ જોડીને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.